નવા ઘરે ગૃહ પ્રવેશ, કુંભ સ્થાપન. કળશ સ્થાપન માટે જરૂરી વસ્તુઓ. નવું ઘર ખરીદો ત્યારે કુંભ સ્થાપન કરવા માટે મગ, મીઠું, હળદર, કંકુ, ચોખા આ 5 વસ્તુના 5 સાથિયા પાણીયારે કરવાના. એટલે આ 5 વસ્તુ સોપારી, 1.25 રૂપિયો, તમે વિદેશ હોવ તો કોઈ પણ નાણું મૂકી શકાય. નાગરવેલના 5 પાન, નાગરવેલ ન હોય તો આસોપાલવ, આંબાના પાન પણ લઈ શકાય. પાણી ભરવા માટે નાની લોટી, આરતી માટે 5 દિવેટવાળો દીવો, જો 5 દિવેટવાળો દીવો કરી શકાય. એવો દીવો ન હોય તો ડીશ કે થાળી કે મોટા દિવેટિયામાં 5 દિવેટ મૂકી આરતી કરી શકો. ભગવાનની આરતી હંમેશા 5 દિવેટના દીવાની કરવી. સાથે અગરબત્તી, કંકુ, ચોખા, દહીંમાં થોડી ખાંડ નાખી ગળ્યું દહીં પ્રસાદી માટે અને ગોળ ધાણા બંનેને મિક્સ કરી પ્રસાદી બનાવવી. ભગવાનને અને માતાજીને ધરવાની. ભગવાનના સ્થાપન માટે પણ ઘઉં લેવા. કુંભ સ્થાપન માટે કુંભ લેવાનો. કુંભને હાર પહેરાવી દેવો અને ઉપરથી શ્રીફળ મૂકવાનું હોય એટલે આખો કુંભ પાણીથી ન ભરવો. છૂટા ફૂલ લેવા. શ્રીફળ અને ગણેશજીની મૂર્તિ અને કુળદેવી માતાજીની મૂર્તિ અથવા ફોટો તૈયાર કરવા. કુંભમાં પાણી ભરી એમાં 1.25 રૂપિયો, થોડા ચપટી મગના દાણા નાખવા. કળશમાં શ્રીફળ મૂકી શ્રીફળની ચારે બાજુ 5 પાન મૂકવા. પાન થોડા કુંભમાં અંદરથી મૂકવા કે જેથી પાન પાણીને અડે. પછી કળશના ચારે બાજુ કંકુથી સાથિયો કરવો. કોરું કંકુ લેશો તો સાથિયો બરાબર નહીં થાય, એટલે થોડું પાણી કંકુમાં નાખી સાથિયો કરવો. ત્યાર પછી શ્રીફળ પર પણ કંકુનો સાથિયો કરવો. સાથિયો કરવા માટે જમણા હાથની ત્રીજી આંગળીનો જ ઉપયોગ કરવો. પછી શ્રીફળ પર ચોખા મૂકવા. ત્યાર પછી માથે ઓઢી ઈંઢોણી મૂકી ઈંઢોણી પર કળશ મૂકવો. પછી ગીત ગાતા ગાતા નવા ઘર સુધી જવું. શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, મારી શેરીએ પધરાવું ફૂલ વાલમાં ઘરે આવો ને. નવા ઘરે પહોંચી ઘરમાં કુંભ સાથે પ્રવેશ થવાનો અને પ્રવેશ થતી વખતે જમણો પગ પહેલાં મૂકવો અને ગૃહ પ્રવેશ કરવો. પછી કળશ સીધો પાણીયારે મૂકી દેવો. ત્યાર પછી મગનો સાથિયો કરી મગના સાથિયા ઉપર કળશનું સ્થાપન કરવું. ત્યાર પછી કળશ આગળ મગનો સાથિયો કરવો. પછી ચોખાનો સાથિયો, કંકુનો સાથિયો કરવો. કંકુ પાણીવાળું કરીને ઉપયોગ કરવો. સાથિયામાં 4 ચાંદલા જરૂરથી કરવા. પછી હળદરનો સાથિયો કરવો, મીઠાનો સાથિયો કરવો. પછી આવી રીતે 5 સાથિયા કરવા. દરેક સાથિયા પર એક એક ફૂલ મૂકવા. ત્યાર પછી પાટલા પર લીલું કપડું પાથરી આપણા જે કુળદેવી હોય એમની સ્થાપના કરવી. ગણેશજીની સ્થાપના પણ કરવી. ત્યાર પછી એમને કંકુના ચાંદલા કરી ફૂલ ચડાવવા. કોઈ પણ પૂજા કરીએ ત્યારે ગણેશજીની સ્થાપના તો કરવી જ પડે.
અને કરવાની જ. પણ જો સાથે કુળદેવીની પણ સ્થાપના કરો એટલે તમારા દરેક કામ નિર્વિઘ્ન પૂર્ણ થઈ જાય. પ્રસાદી માટે આખા ધાણામાં ગોળ નાખી મિક્સ કરી દેવું અને જો ગોળ ધાણા ન હોય તો એકલો ગોળ અથવા ખાંડ કે સાકર પણ ધરી શકાય. ઘરમાં કળશ સ્થાપન વખતે ગોળ ધાણા ઉત્તમ પ્રસાદી ગણાય. ત્યાર પછી ઘરના મુખ્ય દરવાજાનું ઉંબર પાણીથી ધોઈ લેવું અને કંકુના સાથિયા 3 કરવા. બે સાથિયાની વચ્ચે અને સાથિયાની બંને બાજુ ચાંદલા કરી ઉંબર પૂજા કરવી. સાથિયા પર ચોખા અને ફૂલ મૂકવા. પછી મુખ્ય દરવાજા પર આસોપાલવના પાનનું તોરણ બાંધવું અને ભૂમિપૂજન માટે જમીન પર ઘરની બહાર જમણી બાજુ સાઈડ પર એક નાનો સાથિયો કરી ફૂલ અને ચોખા મૂકવા. ત્યાર પછી ગણેશજીની એક ઊભી દિવેટ કરવી અને માતાજીની આડી દિવેટ કરવી. છતાં પણ પોતપોતાના ઘરના રીત રિવાજ મુજબ, શ્રદ્ધા મુજબ પૂજાનું કાર્ય કરવું. એક વસ્તુ ખાસ યાદ રાખવી કે ભગવાનની દિવેટ હંમેશા ઊભી દિવેટ કરવી અને જ્યારે માતાજીની દિવેટ કરીએ ત્યારે આડી દિવેટ કરવી. ભગવાનની દિવેટ આડી ન હોય અને માતાજીની દિવેટ ઊભી ન હોય, એનું ખાસ ધ્યાન રાખવું. છતાં પણ પોતપોતાના ઘરના રીત રિવાજ પ્રમાણે ભગવાનનું પૂજાનું કાર્ય કરવું. પછી અગરબત્તી અને 5 દીવા પ્રગટાવી આરતી તૈયાર કરી ભગવાનની આરતી ઉતારવી અને ગોળ ધાણાની પ્રસાદી અને દહીંની પ્રસાદી ભગવાનને ધરવી. ભગવાનને ઉતારેલી આરતી ઘરના દરેક સભ્યોને લઈ લેવી અને ગોળ ધાણા અને દહીંની પ્રસાદી ઘરના દરેક સભ્યોને અને પડોશીને આપવી. તો આવી રીતે તમે પણ નવા ઘરે રહેણાંક શરૂ કરતા પહેલાં કળશ સ્થાપન કરી શકો. જો વાસ્તુ પૂજન કરો તો પણ કળશ સ્થાપન તો પહેલાં કરવું જ પડે. રહેણાંક શરૂ કર્યા પહેલાં કળશ સ્થાપન અને વાસ્તુ પૂજન ઉત્તમ છે. તો તમે પણ આવી રીતે કળશ સ્થાપના કરી શકો. પોતાનું નવું ઘર લઈએ તો કુંભ ઘડો મૂકીને પછી વાસ્તુ પૂજા એટલે કે ગ્રહ શાંતિ તો કરવી જ પડે, પછી જ રહેણાંક થઈ શકે. અને જો ભાડેથી ઘર રાખ્યું હોય તો પણ કળશ સ્થાપન એટલે કે કુંભઘડો મૂકી અને પછી જ રહેવાનું શરૂ કરવું. જે દિવસે ગ્રહ શાંતિ કરીએ એ દિવસે કુળદેવીની પ્રસાદી તરીકે સુકનની લાપસી બનાવી માતાજીને જરૂરથી ધરાવવી, જેથી માતાજીના આશીર્વાદ આપણા ઉપર અને આપણા ઘર પર વરસતા રહે. ઘઉંના લોટની લાપસી માપ સાથે YouTube channel પર છે જ, જેમાં તમે આખી રેસીપી જરૂરથી જોઈ શકો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.